આપણે બાફેલા બટેટા લીધા છે. આ આપણે બાફેલું રતાળું છે, તો એને આ રીતે ખમણી લેવાનું છે. આમાં હારે એટલે આવી ગયું છે તો આપણે હિંગ નાખી દઈએ, ડુંગળી નાખી દઈએ, આપણે હળદર નાખી દઈએ, આપણે ટમેટા નાખી દઈએ, સ્વાદ પ્રમાણે મીઠું નાખી દઈએ, લાલ મરચું નાખી દઈએ. આપણે આ બટેટા રતાળું છે એ નાખી દઈએ, આમાં લીલા ધાણા નાખી દઈએ. હવે આપણે લીંબુ નીસવી દઈએ. હવે આપણે તીખી ચટણી લગાડી લઈએ લગાડી લઈએ મસાલો લગાડી લઈએ એની ઉપર. તીખી ચટણી છે આપણે લાલ, એ લગાડી લઈએ, આની ઉપર મૂકી દઈએ. ફરી તીખી ચટણી લગાડીએ, આ સોસ લગાડીએ, થોડીક ડુંગળી છે આપણે એ નાખી દઈએ નાખી દઈએ, ટમેટા નાખી દઈએ, ઉપર ફરી આપણે આ મસાલો નાખી દઈએ. હવે આની ઉપર આપણે સોસ લગાડી લઈએ. હવે આ બ્રેડ આની ઉપર મૂકી દઈએ. રોટીમાં તેલ લગાડી દઈએ આપણે આપણે મૂકી દઈએ એમાં સેન્ડવિચ. હવે આપણે ઢાંકી દઈએ. હવે ઉપર આપણે ફરી તેલ લગાડી લઈએ આ રીતે. હવે પલટાવી લઈએ. બની ગઈ છે સેન્ડવિચ, તો હવે આપણે કાઢી લઈએ ડીશમાં. બની ગઈ છે સરસ, જુઓ તમે, બહુ મસ્ત બને છે અસલની.